તો મિત્રો, આ તમને આટલી બધી સામગ્રી જોઈને થતું હશે કે આ શું બનાવવા જઈ રહી છે. તો આજે આપણે ડ્રાયફ્રૂટ કચોરી બનાવીશું. એની માટે બે કપ મેદો છે, સાથે આમચૂર પાવડર, વલિયારી અને ત્રણ જાતના ફરસાણ લીધા છે. મગની દાળ છે, ગાંઠિયા છે અને રતલામી સેવ છે. બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ છે, ખજૂર આમલીની ચટણી ત્રણ ટેબલ સ્પૂન લેવાની છે, કાજુ દ્રાક્ષ છે, તલ છે, લાલ મરચું પાવડર છે અને ગરમ મસાલો છે. સામગ્રી જોઈને તો એવું લાગે કે અરે બાપરે આટલું બધું છે, પણ ખરેખર બનાવવાની એટલી બધી સરળ છે કે ના પૂછો ને વાત. અને આ એક વખત તમે બનાવશો ને પછી ફરી બહારથી લાવવાનું કોઈ દિવસ તમે નહીં વિચારો. એની માટે સૌથી પહેલાં જે આપણે ફરસાણ લીધેલા છે બધા, એને ક્રશ કરી લેવાના છે. જો આ રીતે આપણે એને ક્રશ કરીએ છીએ ને તો એકદમ કકરા રાખવાના છે. આ રીતે કકરા રાખી લેવાના છે એને બધાને પીસીને. અને હવે આપણે એનું સ્ટફિંગ પ્રિપેર કરીએ. સ્ટફિંગ માટે અહીંયા આગળ મેં જે ત્રણ ટેબલ સ્પૂન ખજૂર આમલીની ફ્રોઝન ચટણી લીધેલી છે. આ રીતે એ મેલ્ટ થાય એટલે આપણે એમાં તલ એડ કરી લઈશું. બધા જ મસાલા હવે આપણે એડ કરી લેવાના છે. તલ એડ કર્યા, કાજુ એડ કરી લઈશું, લાલ મરચું પાવડર એડ કરીએ છીએ, વડિયારી એડ કરી લઈશું. વડિયારીનો પણ આછો આછો ફ્લેવર એટલો સરસ લાગતો હોય છે ને આ કચોરીમાં. ગરમ મસાલો, આમચૂર પાવડર, આમચૂર પાવડર એક ચમચી લીધેલો છે આપણે. અને તે છતાંય જો તમને ખટાશ જે પ્રમાણે જોઈતી એ પ્રમાણે તમે થોડો ઓછો વધતો કરી શકો છો. ચપટી હળદર છે. હવે આ બધાને આપણે થોડા થોડા શેકી લેવાના છે. ચટણીની સાથે થોડું મિક્સ પણ થઈ જાય અને થોડું શેકાઈ પણ જાય એ રીતે આપણે એને કરી લેવાનું છે. હવે આપણે અંદર દ્રાક્ષ એડ કરી લઈશું. દ્રાક્ષ અહીંયા આગળ મેં ટુકડા કરીને લીધેલી છે, કારણ કે નહીં તો આપણી કચોરી પછી છે ને ફાટી જશે અને એનું પડ ક્રિસ્પી નહીં થાય, ફાટશે ને તો. એટલે આપણે એને આ રીતે દ્રાક્ષને ટુકડા કરીને લઈ લીધેલી છે. હવે આપણે જે પેલું ફરસાણ બધું ક્રશ કરીને રાખ્યું હતું ને એ અંદર એડ કરી લેવાનું છે. આમાં એવું નથી કે આ જ ફરસાણ જોઈએ, તમારા ઘરે ગાંઠિયા હોય, ગાંઠિયા પાપડી હોય કે સેવ હોય, ગમે તે ફરસાણ હોય તો તમે એડ કરી શકો છો આમાં. આ રીતે હવે એને પ્રોપર મિક્સ કરી લેવાનું છે હલાવીને. અને ફરસાણને શેકવાની જરૂર નથી, આપણે એને ખાલી હલાવીને મિક્સ જ કરવાનું છે. હવે છેલ્લા લાસ્ટમાં ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે દળેલી ખાંડ એડ કરવાની છે. એકચ્યુઅલી આ કચોરી થોડીક ગળચટ્ટી હોય છે, ગળ પણ આગળ પડતું હોય છે, એટલે એ રીતે આપણે ખાંડ લીધેલી છે. હવે આપણું સ્ટફિંગ પ્રિપેર છે, એને ઠંડુ પડવા દઈશું અને ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. લોટમાં મીઠું નાખીશું અને મુઠ્ઠી પડતું મોણ એડ કરીશું. અહીંયા મોણ મુઠ્ઠી પડતું જ રાખવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તેલનું જ મોણ મેં અહીંયા લીધું છે અને એનો એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. જો આ રીતે મુઠ્ઠી પડતું મોણ છે ને. અને હવે આપણે એને કઠણ લોટ બાંધી અને એને સાઈડે દસ પંદર મિનિટ ઢાંકીને રવા દઈશું. ત્યાં સુધી આપણું સ્ટફિંગ ઠંડુ પડી ગયું છે, તો એને હવે હાથથી આપણે પ્રોપર મિક્સ કરીને એના ગોળા વાળી લઈશું નાના નાના. આ રીતે છે ને આપણે ગોળા વાળી લેવાના છે.
આ કચોરી ડ્રાયફ્રૂટ કચોરી હલ્દીરામની ને એના બધાની મળતી હોય છે, એ આપણે જોઈએ તો આપણને એવું થાય કે આટલી બનાવવાની સરળ છે, તો હવે તો ઘરેથી ઘરે જ હું બનાવીશ, કોઈ દિવસ બજારમાંથી નહીં લાવું. આ રીતે આપણે ગોળા પ્રિપેર કરી લીધા છે અને હવે આપણા લોટને થોડો મસળી અને એની નાની નાની લુવા કરી અને પૂરી વણી લઈશું નાની. પણ આ પૂરી થોડીક આપણે થીક રાખવાની છે, એકદમ પતલી નથી કરવાની. જો તમે થિકનેસ જોઈ શકો છો ને, આટલી થીક રાખવાની છે. હવે આપણે અંદર આ ગોળો મૂકી અને એની બધી ધાર પર પાણીનો હાથ ફેરવી લઈશું. આ રીતે પાણીવાળી આંગળી કરીને ફેરવી લઈશું કે જેથી કરીને આપણું એકદમ સ્ટીક થઈ જાય અને ફાટે નહીં કચોરી. અને આ રીતે એને સીલ કરી લેવાની છે. એને સીલ કરવામાં ખાસ ધ્યાન રાખજો, નહીં તો પછી આપણું તેલ બધું જ્યારે અંદર ખુલી જશે ને તો તેલ ગંદુ થશે. આ રીતે એને જો સીલ કરી અને પ્રેસ કરી લીધેલી છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. પણ એક વાતનું મિત્રો ખાસ ધ્યાન રાખજો કે આપણે આને એકદમ સ્લો ફ્લેમ પર જ તળવાની છે. તમે જો એને હાઈ ફ્લેમ પર તળશો ને તો તળાઈ તો જશે કદાચ, પણ એની ઉપર બબલ્સ જેવું આવી જશે અને પડ ક્રિસ્પી નહીં થાય. એટલે આને એકદમ સ્લો ફ્લેમ પર આપણે તળીશું કે જેથી કરીને એનું પડ પણ બજાર જેવું એકદમ સરસ ક્રિસ્પી થાય, બબલ્સ પણ ના આવે અને લાંબો ટાઈમ સુધી રહેતી હોય છે આ કચોરી. જો આપણી સરસ ગોલ્ડન કલરની પ્રિપેર થઈ ગઈ છે ને કચોરી. આ કચોરીને તમે બનાવો તો પંદર દિવસ સુધી એને બહાર જ રાખો તો પણ એને કંઈ જ થતું નથી. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.